ઉગતાપોરના મેલડીમાં, ત્યાં પહોંચ્યા છીએ. આ આવી ગયું મંદિર. જો તમે, મંદિરનું કામકાજ હાલે છે, નવેસરથી મંદિર બનાવે છે. તો મિત્રો જો આપણે બાકરોલ ટોલ નાકે પહોંચી ગયા છીએ. આઠ ને દસ થઈ અત્યારે બાકરોલ ટોલ નાકું આવી ગયું છે. હાલો ટોલ નાકું આપણે કેશમાં લેવાનું છે. અને સાત વાગ્યા છે અત્યારે. અને હવે વાતાવરણ અત્યારમાં મસ્ત છે. આપણે પાંચ સાડા પાંચે ઉઠીને નીકળી ગયા હતા લીંબડીથી. લીંબડી સુઈ ગયા હતા બે કલાક. જો તમે તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે પોણા દસ વાગ્યા અને આપણે કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસનો જે કાંઈ માલ હતો ને એ આપણે ખાલી થઈ ગયો છે. અને અહીંયા બાજુમાં હર્ષ ટ્રાન્સપોર્ટ છે, હવે એનો માલ છે ત્રણ ટન જેવો, બે અઢી ટન જેવો એનો માલ છે. તો એ ખાલી થઈ જાય પછી આપણે દેહગામ જવાનું છે. ડીસીમાં હાઈવેથી તો અંદર આપણે ટર્ન મારી દીધો. હવે જો તમે આ ઝાંક ગામ આવશે, ગામ પછી જીઆઈડીસી આવે છે, ઝાંક જીઆઈડીસી. હવે આમાં ઝાંક જીઆઈડીસીમાં આપણે આ બાજુની સાઈડમાં જવાનું થાય. આપણે જ્યાં જવાનું એ ફેક્ટરી આમ પાછળ દેખાય છે. હવે આ રસ્તો ત્યાં જાય છે કે નહીં આપણને ખબર નથી, લગભગ તો ત્યાં જ, હા ત્યાં જ જાય. તો આપણે ગામમાં ફરવા જવું નહીં. વીડિયો ઉતારવાની તો મનાય છે મિત્રો, તો એ આપણે છાનું છાનું લઈ લીધા બેક સીન. બાકી ફેક્ટરી તો બહુ મોટી છે, વીડિયો ઉતારવાની ચોખ્ખી મનાઈ જ છે. એટલે આપણે કાંઈ તો મિત્રો જુઓ તમે આવા રોડમાં હાલ્યા જાય છે અત્યારે. આ બાજુમાં છે કેનાલ, આ બાજુ છે બધી વાડી ને એવું બધું છે. નકર ધંધે લાગશું, કારણ કે આમાં સાઈડ થાય, સાઈડમાં તમે ક્યાંય ઉતરી નથી શકો. આમ ટુ વ્હીલ આવે તો ઘાણી થાય છે. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં બધા મિત્રોનું. અને આપણે ચાર પાંચ દિવસ કાંઈ વિડીયો આવતો નહોતો અને એનું કારણ છે કે આપણે કાંઈ ગાડી ભરી નથી. અને ભરી હતી તો આપણે ઓલી નાની ગાડીની એક ટ્રીપ મારી હતી, પછી આપણે કાંઈ એમાં કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. અને આજે છે આપણે રક્ષાબંધનનો બીજો દિવસ, એટલે કે મંગળવાર. મંગળવાર છે અને આપણે નીકળી ગયા હતા ભરીને. જોવો તમે અત્યારે આપણે ભાઈલા ટોલ નાકે ગાડી ઊભી રાખી હતી ચા પાણી પીવા.
એટલે કીધું હવે અહીંથી જ આપણે વિડીયો આપણો ચાલુ કરી દઈ. અને આપણે માલ ભરેલો છે અમદાવાદનો, કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસનો જ છે. એ તો તમે જોયેલું જ છે આગળ વિડીયોમાં ટ્રાન્સપોર્ટની ઓફિસ તો. અને અત્યારે જો આપણે ભાયલા ટોલ નાકે ક્રોસ કરીને ઊભી રાખી છે અને સાત વાગ્યા છે અત્યારે. અને હવે વાતાવરણ અત્યારમાં મસ્ત છે. આપણે પાંચ સાડા પાંચે ઉઠીને નીકળી ગયા હતા લીંબડીથી. લીંબડી સૂઈ ગયા હતા બે કલાક. જો તમે હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. હવે આપણે આગળની જર્ની તમને અહીંથી અમદાવાદની બતાવી અને ત્યાં પછી શું છે પોઝિશન ખાલી કરવામાં, શું ભરવામાં, એ આગળ તમને બધું જોવા મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે અહીંથી નીકળીએ, ચા પાણી આપણે પી આવ્યા છીએ અને હવે નીકળીએ અહીંથી. હાલો તો થાય રનિંગ હવે જોવો તમે. એટલે આજે થોડોક ટ્રાફિક એ ઓછો છે, એનું કારણ છે કે કાલે આપણે રક્ષાબંધન ગયું એટલે આમાં અત્યારે જોવો તમે કાંઈ ટ્રાફિક દેખાય, નકર આ રોડ ઉપર અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયો હોય. અને આગળ આપણે હવે આવશે બાવળા ચાંગોદર, ત્યાં જોઈએ હવે ત્યાં શું પોઝિશન છે ટ્રાફિકની. હાલો તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો આપણે જો ત્યાંથી નીકળી ગયા હતા ભાયલા ટોલ નાકેથી, અત્યારે જો અહીંયા ચાંગોદર પહોંચવા આવ્યા છીએ. મોરૈયા પહેલાં આપણે જે મેલડીમાનું મંદિર આવે ઉગતાપોરના મેલડીમાં, ત્યાં પહોંચ્યા છીએ. આ આવી ગયું મંદિર, જો તમે મંદિરનું કામકાજ હાલે છે, નવેસરથી મંદિર બનાવે છે. એટલે હજી તો સાડા સાત વાગ્યા એટલે ટ્રાફિક બહુ કાંઈ છે નહીં, હજી આઠ વાગે થઈ જાય જોરદાર. અત્યારમાં તો વાંધો નથી, હાલી જાય ગાડી, પચા પચા હાલ્યા જાય છે. હાલો હવે સીધા ટ્રાન્સપોર્ટની ઓફિસે હાલ્યા જાય. નવ વાગે તો આપણે પહોંચી જાઉં. હવે રિંગ રોડમાં જોવાનું છે શું ટ્રાફિક નડે. તો મિત્રો જો આપણે બાકરોલ ટોલ નાકે પહોંચી ગયા છીએ. આઠ ને દસ થઈ અત્યારે બાકરોલ ટોલ નાકું આવી ગયું છે. હાલો ટોલ નાકું આપણે કેશમાં લેવાનું છે. ટોલ નાકું લઈ લે, રિટર્ન ટોલ નાકું લઈ લે, પછી હાલ્યા જાય આગળ. તો મિત્રો આપણે રામોલ ટોલ નાકું ક્રોસ કરીને આગળ આવી ગયા. જુઓ તમે વસ્ત્રાલ બ્રિજ આવશે હવે.
પાલટીનો ફોન આવી ગયો, હાલો આપણે વાત કરી લઈએ. તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે પોણા દસ વાગ્યા અને આપણે કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસનો જે કાંઈ માલ હતો ને એ આપણે ખાલી થઈ ગયો છે. અને અહીંયા બાજુમાં હર્ષ ટ્રાન્સપોર્ટ છે, તો એનો માલ છે ત્રણ ટન જેવો, બે અઢી ટન જેવો એનો માલ છે. તો એ ખાલી થઈ જાય પછી આપણે દેહગામ જવાનું છે. દેહગામનો માલ છે બીજો, છ ટન માલ આપણે દેહગામનો છે. આગળ વજન થઈ ગયો હવે, હવે વાહેનો માલ ખાલી થયો ને. તો મિત્રો જો આપણે દેહગામ હાઈવે ઉપર આવી ગયા છીએ, આપણે ઝાંક જીઆઈડીસીમાં. હાઈવેથી તો અંદર આપણે ટર્ન મારી દીધો. હવે જો તમે આ ઝાંક ગામ આવશે, ગામ પછી જીઆઈડીસી આવે છે, ઝાંક જીઆઈડીસી. હવે આમાં ઝાંક જીઆઈડીસીમાં આપણે આ બાજુની સાઈડમાં જવાનું થાય. આપણે જ્યાં જવાનું એ ફેક્ટરી આમ પાછળ દેખાય છે. હવે આ રસ્તો ત્યાં જાય છે કે નહીં આપણને ખબર નથી, લગભગ તો ત્યાં જ, હા ત્યાં જ જાય. તો આપણે ગામમાં ફરવા જવું નહીં. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ અહીંયા નંદેશ્વરી સ્ટીલ કરીને ફેક્ટરી છે ઝાંક જીઆઈડીસીમાં. અહીંયા ખાલી થવાનો આ ગેટ છે, આપણે લાઇનમાં ઊભા છીએ અત્યારે. અંદર એન્ટર થવામાં લાઇન છે. આ આપણો ચોથો વારો આવ્યો અંદર ખાલી ગેટની અંદર જવામાં ગાડીનો. જો તમે આખો દિવસ ગાડીઓ અવર જવર ચાલુ જ હોય, જ્યાં બહારથી અંદર જવાવાળી, અંદરથી બહાર નીકળવાવાળી. અત્યારે બે ગાડી બહાર નીકળવામાં છે, કાંટા ઉપર છે, એ બહાર નીકળશે પછી અહીંથી બીજી બે ત્રણ ગાડીઓ અંદર જવા દે. અંદર તો વીસક ગાડી પડી છે ભરવાની ખાલી કરવાની બધી. જોઈએ હવે શું થાય, ખાલી કરી દઈએ તો સારું, અને કરી દે તો આજે આપણે એવો અંદાજ છે કે મંગળવાર છે એટલે ચાન્સ ઓછા જ છે ભરાવાના, તોય છતાં કદાચ થઈ જાય તો થઈ જાય મેળ. જુઓ તમે આ ફેક્ટરી પણ એની જ છે, નંદેશ્વરી સ્ટીલ. નંદેશ્વરી ઝાંક ગામ કહેવાય, ઝાંક ગામમાં આવે છે આ ફેક્ટરી.
વીડિયો ઉતારવાની તો મનાય છે મિત્રો, તો એ આપણે છાનું છાનું લઈ લીધા બેક સીન. બાકી ફેક્ટરી તો બહુ મોટી છે, વીડિયો ઉતારવાની ચોખ્ખી મનાઈ જ છે, એટલે આપણે કાંઈ ખોટું માથાકૂટ થાય એવું ન કરાય. અને હવે અહીંથી આપણે આમ અંદર જવાનું છે આગળ ખાલી કરવા. હાલો હાલ્યા જાય ત્યાં અને લગાવી દઈ. તો મિત્રો જુઓ તમે, આવા રોડમાં હાલ્યા જાય છે અત્યારે. આ બાજુમાં છે કેનાલ, આ બાજુ છે બધી વાડી ને એવું બધું છે. આવ સિંગલ પટ્ટી રોડ છે. અમે ગાડી આવી જાય તો મુશ્કેલી થઈ જાય એમ છે. પાંચ કિલોમીટર આપણે કાપવાના છે, કપાઈ જાય તો સારું. ગાડી કોઈ અમે આવવી ન જોઈએ મોટી, નકર ધંધે લાગશું. કારણ કે આમાં સાઈડ થાય, સાઈડમાં તમે ક્યાંય ઉતરી નથી શકો. આમ ટુ વ્હીલ આવે તો ઘાણી થાય છે. તો મિત્રો જો આપણે અહીંથી દોઢ ટન ભરવાનું છે. આ છે ફેક્ટરી, અહીંથી દોઢ ટન ભરી એ માલ આપણે આગળ રખવવો જોઈએ, કારણ કે ઓલા માલમાં આપણે પાછળ રખાયું હોય બધું લોડિંગ આવી ગયું છે, વાહે વજન થઈ ગયું છે પાછળ. એટલે હવે આ માલ દોઢ ટન છે અહીંયા, આને આપણે આગળ જ રખાવવો જોઈએ. આગળ રખાવશું તો એ વજન લેવલ આવશે. એટલે દોઢ ને આ સાડા આઠ ટન જેવું વજન થઈ જાય. પછી જોઈએ, પછી તો આજ કાંઈ માલ લગભગ કાંઈ બોલતો નથી, નીકળી જ જવાનું હોય. અને તો ગરમી એવી છે ભાઈ, વાત જ પૂછો. હાલો જોઈએ હવે કેટલી વારમાં ભરી દઈએ. તો મિત્રો જો અત્યારે ટાઈમ છે તો અગિયાર વાગ્યા છે ને આપણે કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસે હતા. જુઓ તમે આ રહી ઓફિસ, આ ડેલો અને ઓલું શટર ને બધું દેખાય, ફોર વ્હીલ પડી, આખા આખી ઓફિસનું જ છે બધું. અને અત્યારે અહીંયા આપણે ત્રણ ટન માલ નાખવાનો હતો, એ થોડોક માલ ઘટતો તો આપણે રિપોર્ટમાં અહીંથી નાખી દીધો છે. હવે આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે અહીંથી નીકળીએ છીએ. હાલો તો હવે આપણે વિડીયોને આ પૂરો કરશું અહીંયા, અને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. આપણે સૂઈ ગયા હતા, એમને ઉઠાડ્યા ભાઈ. હવે થોડીક આંખું ખુલે છે, નકર અડધી કલાક તો પહેલાં આંખું જ નથી ખુલતી, એટલો ઉજાગરામાં પડ્યા હતા. હાલો તો વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે નવા વિડીયોમાં.